ચા એક એવું પીણું છે જે સમગ્ર વિશ્વમાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. જો ભારતની વાત કરીએ તો અહીંના લોકો ચા વગર તેમની સવારની શરૂઆત કરી શકતા નથી. ઘણા લોકો એવા હોય છે જેઓ જો સવારે ચા ન પીતા હોય તો દિવસભર તેમનું માથું દુખવા લાગે છે. પરંતુ ચા પીવાનો પણ યોગ્ય સમય હોય છે. જો તમે પણ ચાના શોખીન છો તો તમારે આ સમય પછી ભૂલથી પણ ચા ન પીવી જોઈએ. કોઈપણ વ્યક્તિએ દિવસમાં 3 વાગ્યા પછી ચા ન પીવી જોઈએ. બ્રિટનમાં 21 એપ્રિલે રાષ્ટ્રીય ચા દિવસ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે જણાવવામાં આવ્યું કે લોકોએ ખરેખર ચા કયા સમયે પીવી જોઈએ. ચામાં એમિનો એસિડ એલ થાઇન હોય છે, જે લોકોને આરામ આપે છે. તેમણે કહ્યું કે જો કેફીન ધરાવતા પીણાં ઊંઘવાના 6 કલાક પહેલાં પીવામાં આવે તો તેનાથી ઊંઘમાં સમસ્યા થાય છે. તો હાલ ત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.